વડોદરા શહેરના મધ્યમાં આવેલા કુબેર ભવનમાં ગંદકીનું સામ્રાજ્ય છે. અહીં ઘણી બધી સરકારી ઓફિસો આવેલી છે, છતાંય બિલ્ડિંગની સ્વચ્છતાની કોઈને પડી નથી. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને ગંદકીમાં રહેવાની જાણે ટેવ પડી ગઈ હોય એમ કુબેર ભવનની ગંદકી સાફ કરાવવાની પ્રેરણા કોઈને મળતી નથી. શહેરના કોઠી કચેરી કમ્પાઉન્ડમાં આવેલા વિશાળ કુબેર ભવનમાં અનેક સરકારી ઓફિસો આવેલી છે. અહીં રોજ હજારો લોકોની અવરજવર રહેતી હોય છે, પણ તમને જાણીને આઘાત લાગશે કે કુબેર ભવનમાં પારાવાર ગંદકી છે. લોકો પાન પડીકીની પિચકારી મારીને એની દિવાલો ગંદી કરી ચૂક્યા છે. મોટાભાગના સરકારી અધિકારીઓ અહીં કલાકો વિતાવતા હોવા છતાંય કોઈને કશી પડી નથી. ઇમારતની ગંદકી દૂર કરવા માટે કોઈ અધિકારી આગળ આવતો નથી. બધાને ગંદકીમાં રહેવાની ટેવ પડી ગઈ હોય એવી રીતે કોઈને સ્વચ્છતાની કાંઈ પડી નથી.
કાંઈ નહીં, બાથરૂમ બાથરૂમ બસ ઠીક સાફ સુફ છે નહીં, ગંદકી પડી છે અને બીજી કોઈ પીવા પાણીની કે એવી કોઈ વ્યવસ્થા નથી.
સિનિયર સિટીઝન માટે શું વ્યવસ્થા રાખી છે?
કોઈ સુવિધા નથી, એમ જ છે બધા.
ને શું
સ્પેશલ કાંઈ નથી સિનિયર સિટીઝન માટે.
તંત્રને શું અનુરોધ કરશો, કેવી રીતની સુવિધા હોવી જોઈએ?
સુવિધા હોવી જોઈએ, પાણીની હોવી જોઈએ, સંડાસ બાથરૂમ બરાબર હોવા જોઈએ, સિનિયર સિટીઝન માટે બેસવાની જગ્યા હોવી જોઈએ ઉપરમાં કઈ, એ કાંઈ છે જ નહીં.
હું અહીંયા મારું એક કામ કરવા આવ્યો છું ઇન્ડેક્સની કોપી લેવા માટે, અને અહીંયા મારે વોશરૂમ જવું હતું, તો અહીંયા વોશરૂમમાંથી બી સ્મેલ બહુ આવે છે અને ક્લીનલીનેસ બી કાંઈ નથી.
કઈ કચેરી છે આ?
આ સબ રજિસ્ટર કચેરી છે.
ઓકે, ને શું કહેવા માગશો તંત્રને, શું કહેવા માગશો કે આવી રીતનું?
કે પ્લીઝ આટલું ગંદુ ના રાખો ને પ્લીઝ એકદમ ક્લીન રાખો, એવી મારી માંગ છે.
પાણીની કોઈ જગ્યાએ સુવિધા તમને જોવા મળી ખરી?
ના, ડ્રિંકિંગ વોટર બી અવેલેબલ નથી કશે બી, સો એનું બી કંઈક કરો.
અહીંયા સુવિધા જ નથી કોઈ જાતની. અહીંયા બાકડા બેસવા માટે તૂટો, અહીંયા બાકડાની બાજુમાં જ કચરા પેટી રાખેલી છે. એકદમ બધું અસુવિધા છે. સિનિયર સિટીઝન માટે કોઈ બધું કોઈ જાતનું સુવિધા જ નથી મળતી આમાં. આટલી સરસ રીતે અહીંયા આટલું બધું સરસ પ્રભાવ છે, પબ્લિક છે, તો કોઈ સુવિધા તો હોવી જોઈએ ને. સરકારે આ ધ્યાન આપતા નથી. લેડીઝ માટે કોઈ ટોયલેટ બાથરૂમનું કોઈ સુવિધા નથી, સાફ સુફ નથી કોઈ જાતનું. આમાં પાર્કિંગનો અભાવ પડી જાય છે. ક્યારેક ક્યારેક ટ્રાફિક થઈ જાય તો અહીંયા ગાડીઓને મૂકવાની તકલીફ પડી જાય છે. બધો પ્રોબ્લેમ છે. હવે આના માટે કંઈક તો સરકારે જરૂરી જેવો પગલાં લેવા જોઈએ.
શું અનુરોધ કરશો સરકાર?
હું તો એક જ કહું, ફક્ત ફક્ત એક જ જે બધા સિનિયર સિટીઝનો માટે કામ કરો. આ સુવિધા બેસવા ઉઠવાની, પેશાબ પાણી બાથરૂમની, આ બધી ટોયલેટ બાથરૂમની સુવિધા કરે, બસ એ જ મેઇન છે.
સ્વચ્છતાની વાત કરીએ તો કેવી રીતનું લાગે છે સ્વચ્છતા?
સ્વચ્છતા છે જ ને આમાં. સ્વચ્છતા કઈ દેખાય? જુઓ, તમને દેખાય છે સ્વચ્છતા છે ક્યાં? આ અહીંયા ઢગલો પડ્યો અહીંયા.
વોશરૂમની આપણે વાત કરતા
વોશરૂમ તો છે જ નહીં, દેખાતું મળતું જ નથી. કોઈ પૂછવા જઈએ તો કોઈ જવાબ નથી આપતા બરાબર. મેઇન વસ્તુ આ છે.
બરાબર.
અહીંયા તો કંઈ તો સિક્યુરિટી નથી, સિક્યુરિટીને મૂકવી જરૂરી છે. લોકોના વાહનનો કંઈ પ્રોબ્લેમ થતો હોય તો સિક્યુરિટી નથી, એ સિક્યુરિટીનો અભાવ છે, બધો જ છે અહીંયા અભાવ.
અહીંયા સિનિયર સિટીઝન માટે કોઈ વ્યવસ્થા સારી નથી. બાથરૂમમાં જવાય એવું નથી, એટલી બદબૂ મારે છે, કોઈ સાફસૂફ કરતું નથી અને આ સાફસૂફ હોવું જોઈએ. સિનિયર સિટીઝન બેસે ક્યાં, લેડીઝો જાય ક્યાં? કોઈ સરખી વ્યવસ્થા તો હોવી જોઈએ ને અંદર. આ સરકારી ઓફિસની અંદર આવું કાંઈ જ નથી અહીંયા.
કેટલી હાલાકી પડે છે એના માટે? કેટલી હાલાકીનો સામનો કરવો પડે?
ખૂબ જ. ક્યાં શું આવું, ક્યાં બાથરૂમ જવું હોય તો ક્યાં જવું? અંદર પગ મૂકવાનું, પગ મુકાય એવું નથી, એટલું ગંદુ છે બધું. કોઈ સાફસૂફ કરતું જ નથી અહીંયા.
શું અનુરોધ કરશો તંત્રને?
તંત્રને અનુરોધ કરવો પડે કે આનું કંઈક વ્યવસ્થા કરો તાત્કાલિક. અહીંયા માણસો આવે છે, લેડીઝો, સિનિયર સિટીઝનો, કેવી રીતે બાથરૂમ જાય અંદર? અંદર પડે તો શું થાય એનું?
આ વડોદરા શહેર કુબેર ભવન કચેરી છે. જોઈ શકો છો કે કુબેર ભવન એટલે અહીંયા સરકારી ઓફિસો આવેલી છે, તમામ સરકારી ઓફિસો છે. અહીંયા અનેક જાતના અરજદારો આવતા હોય છે. જમીનથી માંડીને લગ્નથી માંડીને તમામ અરજદારો દેશના, વિદેશના, ગુજરાતના, વડોદરાના નાગરિકોની અવર જવર રહેતી હોય છે. આ કુબેર ભવનની અંદર જોઈ શકો છો ગંદકી છે પુષ્કળ પ્રમાણમાં, નીચે પણ એટલી ગંદકી છે ને તમામ સંડાસ છે, બાથરૂમ છે, તમામ જગ્યાએ ફૂલ ગંદકીથી ભરેલું છે. એક બાજુ માનનીય પ્રધાનમંત્રી સ્વચ્છતા લાવવા માટે પૂરા ભારતમાં, વિશ્વમાં સંદેશા ફેલાઈ રહ્યા છે અને સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસ માનનીય પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ આ કુબેર ભવન જોઈ શકો છો ફૂલ ગંદકીથી, આખો વિસ્તાર ગંદકીથી ભરેલો છે. વિદેશથી આવતા લોકો પણ અહીંયા શરમાઈ જાય છે કે આ કુબેર ભવનમાં આટલી ગંદકી કેમ છે. બીજું સંડાસ મૂતેડી ગંદકી છે, સાથે સાથે જોવા છે કબૂતરનો અહીં ગાડી જે માળા હોય છે, કબૂતરો અવર જવર કરે એના માટે કોઈ જાતની નેટ લગાવી નથી. સાથે જોવા જઈએ તો જ્યાં પેશાબ કરવાની જગ્યા છે, ત્યાં દાદરા ચડવાની જગ્યા છે, લિફ્ટની આજુબાજુમાં પણ લોકો પિચકારીઓ મારે છે. એટલે કે વડોદરા શહેરમાં જે સંસ્કારી નગરીમાં જે કુબેર ભવન છે, સરકારી ઇમારત છે, ત્યાં ગાડી ગંદકીના ઢગલા જોવા મળે છે. જાણવા મળેલ માહિતી મુજબ આ તમામ સરકારી કચેરીમાં ટેન્ડર પડતા હોય છે, ટેન્ડર પ્રક્રિયા થકી સાફ સફાઈ થતી હોય છે, પરંતુ અહીં ગાડી સાફ સફાઈ થતી નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી. જો પેશાબ કરવા જાય તો માણસને નાક દબાઈને બહાર આવવું પડે છે. એટલે કે કુબેર ભવન જે કચેરી છે એ ગંદકી ભવન નવું નામ આપણે આપવું પડે.
હજારો અરજદાર અને ઉચ્ચ અધિકારીઓની સતત ધમધમતું એવું કુબેર ભવન ખાતે સ્વચ્છતાને લઈને અભાવ જોવા મળી રહ્યો છે ને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કુબેર ભવનની વાત કરીએ તો કુબેર ભવનના અંદર જેવી વેટ વિભાગ, ટ્રેઝરી ઓફિસને ઇલેક્શન બ્રાન્ચ જેવી ઓફિસો આવેલી છે અને તે કુબેર ભવન ખાતે અત્યારે જે સ્વચ્છતાના લઈને જે અભાવ લોકોને જોવા મળી રહ્યો છે, ખાસ કરીને આપણે વાત કરીએ તો જે વોશરૂમ છે કુબેર ભવનના ખાતે તે દુર્ગંધ મારી રહ્યા છે અને લોકો મજબૂર બન્યા છે આવા વોશરૂમમાં જવા માટે. ખાસ કરીને પુરુષોનું વોશરૂમ હોય કાં તો લેડીઝનું વોશરૂમ હોય, દુર્ગંધ મારતું આ કુબેર ભવનનું જે વોશરૂમ છે તે હાલ તમે આ દ્રશ્યો તેના જોઈ રહ્યા છો. ખાસ કરીને વાત કરીએ તો સરકારી ઓફિસીસ જેવી વેટ વિભાગ છે, ટ્રેઝરી ઓફિસ છે, ઇલેક્શન બ્રાન્ચ વગેરે જેવી ઓફિસો અહીંયા કુબેર ભવન ખાતે આવેલી છે. સિનિયર સિટીઝન માટે ખાસ વાત કરતા હોઈએ તો સિનિયર સિટીઝન માટે જે સુવિધા કરવામાં આવેલી છે, વ્હીલચેર માટેની સુવિધા કરવામાં આવેલી છે, તે અત્યારે બંધ હાલતમાં નજરે જોવા મળી રહી છે. ત્યારે તમે જોઈ શકશો કે એને સાંકળી બની લોક લગાવી દેવામાં આવ્યું છે. કુબેર ભવનના આવતા ઘણા લોકો છે જે સિનિયર સિટીઝનો છે, તેમના માટેની આ જે સુવિધાઓ છે તે કરવામાં આવેલી છે, પણ તે સુવિધાના નામે મીંડું સરવાળે જોવા મળી રહ્યું છે તેવી રીતનું હાલ દ્રશ્યો તમને જોવા મળી શકે છે. ત્યારે વાત કરીએ, ઘણી એવી બધી ઓફિસીસ છે જે અહીંયા લોકો રોજિંદા અહીંયા કામો લઈને આવતા હોય છે. હજારોની સંખ્યામાં જે અરજદારો છે અને ઉચ્ચ અધિકારીઓ પણ આ કુબેર ભવનની મુલાકાત લેતા હોય છે, પણ સ્વચ્છતાના વાત કરીએ તો સ્વચ્છતા અહીંયા કશે પણ દેખાતી નથી. ખાસ કરીને ફાયરના જે સાધનો છે તે ફાયરના સાધનો ઉપર પણ થૂકીને તેમને લાલ લાલ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે જે કચરો છે તે કચરો અહીંયા મોટી માત્રામાં જોવા મળે છે. તાજેતરમાં જ નવા કલેક્ટર જે છે તેમને ચાર્જ સંભાળ્યો છે, તો તેમને પણ આ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે નજીકમાં જ કલેક્ટર કચેરી આવેલી છે. ત્યારે આનો જે દેખરેખ રાખવાનો છે તે પણ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા રાખવામાં આવે છે, પણ તદ્દન અહીંયા જે સ્વચ્છતાના નામે આપણે વાત કરતા હોઈએ તો સરવાળે મીંડું જ જોવા મળે છે. ખાસ કરીને પરિસરની વાત કરીએ તો ગટર લાઇન અને પાઇપલાઇનનું પણ સમારકામ ઘણી વખત થતું હોય છે, તેમ છતાં પણ પાણી અહીંયા સતત વહેતું રહે છે. બહારની પરિસરની આપણે વાત કરતા હોઈએ તો સાથે સાથે ઇમારત જૂની હોવાના કારણે પણ પેસ્ટ કંટ્રોલની પણ ટ્રીટમેન્ટની જરૂર પડતી હોય તેવી રીતની પણ લાગણી, તેવી રીતની પણ અહીંયા વસ્તુ જોવા મળી શકે તેમ છે. કારણ કે જે પ્રમાણે આપણે સરકારી કચેરીની વાત કરતા હોય તો સરકારી કચેરીમાં જે લાકડાના અને તેના ફર્નિચર હોતા હોય છે તો તેને પણ પેસ્ટ કંટ્રોલની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે કે નહીં તે પણ એક જોવાનો વિષય છે. ઓફિસ કરવાની આપણે વાત કરતા હોય તો ઓફિસમાં કામ કરવું પણ અહીંયા મુશ્કેલ થતું જાય છે, કારણ કે જે આપણે યુરિનરીની વાત કરતા હોઈએ કે જે પબ્લિક બાથરૂમની આપણે વાત કરતા હોઈએ તે તીવ્ર દુર્ગંધ મારતા હોય છે. હવે ખાસ કરીને આપણે વાત કરીએ તો જે પ્રમાણે સિનિયર સિટીઝનો અહીંયા આવતા હોય છે અને તાજેતરમાં જ આપણે જોયું કે જે પ્રમાણે તે વ્હીલચેર છે તે સાંકળ બાંધી રાખેલી છે. હવે તે કેવી રીતે તેનો વાપર કરવો તેમના માટે એક હાલાકીનો સામનો અત્યારે નજરે પડી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા ઉચ્ચ અધિકારીઓ અહીંયા આવતા હોય છે આ કુબેર ભવનની કચેરી ખાતે, પણ સફાઈના નામે જે કકલાટ છે, તે પાણીનો કકલાટ છે તે વારે ઘડીએ અહીંયા જોવા મળ્યો છે. કોઈ પણ કાયમી ધોરણે નિરાકરણ અહીંયા નજરે જોવા પડ્યું તેમ નથી. કુબેર ભવનના અંદર આવેલી જે ઓફિસીસ છે તેના અંદર લાકડાનું ફર્નિચર હોવાના કારણે પણ પેસ્ટ કંટ્રોલ કરવામાં આવ્યું છે કે નહીં તે પણ એક મોટો વિષય છે, જેથી સરકારી જે સંપત્તિ છે, જે ફર્નિચર છે તેને પણ નુકસાન પહોંચવાની બીક છે તેવી રીતનું પણ છે. વડોદરા શહેરની જે સરકારી કચેરી છે જેવી પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી છે. અરજદારોમાં પણ એક છુપો રોષ જોવા મળી રહ્યો છે. કોઈ પણ આના સામે કેવા રાજી નહોતું, પણ ઘણા એવા અરજદારો હતા જે સામે આવ્યા અને તેમને પોતાની વેદના જે સરકારી કચેરીમાં જોવા મળે છે તે તેમને ઠાલવી છે.
વડોદરાની સૌથી મોટી એવી આ કુબેર ભવનની જે ઇમારત છે, બહુમાળી ઇમારત છે, જે અહીંયા સતત અરજદારો તેમજ ઉચ્ચ અધિકારીઓનો ધમધમાટ જોવા મળે છે. પણ સૌથી મોટી વાત એવી છે કે આજ કુબેર ભવનના અંદર સ્વચ્છતાના નામે સરવાળે મીંડું જોવા મળે છે તેવી સ્થિતિ પણ જોવા મળી છે. સિનિયર સિટીઝનો અહીંયા આવે છે ત્યારે વ્હીલચેર જે છે તે વ્હીલચેર સાંકળ બાંધીને રાખી છે. સિનિયર સિટીઝનો માટે જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ, પીવાના પાણીની, સ્વચ્છ પીવાના પાણીની સુવિધા હોવી જોઈએ કે પછી વોશરૂમની સુવિધા હોવી જોઈએ, તેવી કોઈ પણ સુવિધા અહીંયા નજરે જોવા પડતી નથી. લોકોમાં પણ છૂપો રોષ છે. ઘણા એવા લોકો છે જેમણે અમારી સમક્ષ પોતાની વેદના ઠાલવી છે અને તંત્રને અનુરોધ કર્યો છે કે વહેલી તકે તેમની આ સમસ્યાનું નિરાકરણ લઈ આવે અને કુબેર ભવનને પાછું તે સ્વચ્છ અને સુંદર બનાવે. કેમેરામેન નિલેશ વસેકર સાથે સત્યમ નેવાસકર, G One News, Vadodara.